નમસ્કાર મિત્રો, J.K official YouTube ચેનલમાં હું મ્યુઝિક મસ્તીમાંથી એડમિન ટીમ તરફથી કનૈયો લિંબાચિયા આપ સર્વેનું, તમામ સબસ્ક્રાઈબર તથા વ્યુઅર્સ, શ્રોતા મિત્રો, મેમ્બર્સ, ગ્રુપ મેમ્બર્સ દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપ સર્વે જાણો છો એ પ્રમાણે આપણે 8 તારીખે જે ગણેશ ચતુર્થી ફેસ્ટિવલ નિમિત્તે ઓનલાઈન કોમ્પિટિશન રાખેલ હતી, એમાં એક મહિનો થઈ ગયો છે 8 તારીખે, તો એનો આપણે રિઝલ્ટ ડિક્લેર કરવા જઈ રહ્યા છીએ. અને આપણી સાથે આણંદ જિલ્લાના સક્રિય અમારા એડમિન મિત્ર શ્રી જીતેન્દ્રભાઈ સોલંકી પણ છે, તો એમનું પણ આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને એમને પણ આપણે નમ્ર વિનંતી કરીએ કે બે શબ્દો આ વિશે કહે.
હા, નમસ્કાર. J.K official YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. પહેલાં તો અમારા સબસ્ક્રાઈબરનું પહેલાં તો ધન્યવાદ કહેવું પડે કે તેમના વડે જે અમારી એક ચેનલ ચાલી રહી છે.
જી.
તો બીજી વાત, જે સ્પર્ધકો જેના વડે સ્પર્ધા કાયમ રહી, તો એ પણ દરેક સ્પર્ધકોનું પણ દિલથી હું આભાર માનું છું, કારણ કે સ્પર્ધક જો ના હોત તો સ્પર્ધા ના થઈ હોત.
સાચી વાત.
તો સ્પર્ધકોને એવું નથી કે નંબર આવ્યો કે નથી, એનો નંબર દરેકનો આવે છે.
હા.
બરોબર. પરંતુ અહીંયા આપણે નિયમ અનુસાર આપણે નંબર જે ડિક્લેર કર્યા હતા એ પ્રમાણે આપણે જે નિયમ નક્કી કર્યું હતું એ પ્રમાણે નંબર આપવાનો રહેશે. એટલે કોઈએ અફસોસ કરવાની કોઈ જરૂર નથી કે નંબર અમારો નથી આવ્યો કે અમારો કેમ નંબર ના આવ્યો.
જી. Right right.
હા મિત્રો, દરેકને એટલું ખાસ જણાવું કે તમે લોકોએ સ્પર્ધામાં તમે ભાગ લીધો તો તમે તમારું થોડું શેરિંગ થોડું ઓછું હતું, એના કારણે તમે કંઈક પાછળ રહી ગયા છો એવું લાગી રહ્યું છે મને.
હા, મહેનતની કમી.
તો થોડી તમે મહેનત, આશા રાખું છું કે તમે નેક્સ્ટ આગામી જે સ્પર્ધા આવવાની છે અમારી, એમાં તમે સારું એવું શેરિંગ કરો અને તમે સારા એવા ઇનામ જીતવાનો પ્રયત્ન કરો.
જી.
અને મ્યુઝિક મસ્તી વોટ્સઅપ ગ્રુપ તો અવનવી સ્પર્ધાઓ લઈને આવવાનું જ છે, અને જે બધું દરેક સ્પર્ધાઓનું જે તમને વિવરણ J.K official YouTube channel પર તમને જોવા મળશે, સાંભળવા મળશે. તો આગળનું દોડ અમારે કન્યાભાઈને આપીશ કે કન્યાભાઈ આજના વિજેતા કોણ છે, કારણ કે હું પોતે જાણતો નથી કે કોણ વિજેતા છે. તો તેના આજના વિજેતા ડિક્લેર કન્યાભાઈ કરશે અને સાથે સાથે કોણ નજીકમાં કેટલી લાઈક સુધી આવ્યું છે અને કોણે શું એ બધું આગળનું કાર્યક્રમ કન્યાભાઈ સંભાળશે.
જી. તો જેમ આપણે ઉપર જીતેન્દ્રભાઈ કીધું એ પ્રમાણે આપણે બધાને કહેવાય ને કે કોઈને ખોટું ના લાગે અથવા તો કોઈને એવું મન દુઃખ ના થાય.
એ માટે થઈને આપણે લાઈવ અહીંયા એક ફોનમાં કહેવાય ને કે આપણે રૂબરૂ અહીંયા બતાવવાના છીએ ટોકબેકની ટેક્સ્ટ ટુ સ્પીચની મદદથી કે કયા સ્પર્ધકને કેટલી લાઇક્સ મળી છે અને કોણ છે એ ત્રણ વ્યક્તિ નસીબદાર કે જે ટોપ 3 માટે સિલેક્શન થવાના છે અથવા થવા જઈ રહ્યા છે. બરોબર છે? તો આમાં ઘણાને એવું થાય કે ભાઈ ઘણા ટેકનોલોજીનો અભાવ હોય, ઘણાને ટાઈમ ના હોય, એવું બધું હોય, એમને એવું લાગે કે કદાચ અમારી સાથે અન્યાય થશે, તો ના, આમાં કોઈ જ અન્યાય થવાનો નથી. આમાં કહેવાય કે સ્પષ્ટ તમારી સામે જ દરેક વિડીયોના લાઇક્સ તમને અમે સંભળાવવાના છીએ. આ જે અમારા જે અવાજ તમે સાંભળી રહ્યા છો અમારા બંને ભાઈઓના, એવી જ રીતે તમને પણ એ રિઝલ્ટ અમે તમારી સમક્ષ બતાવવાના છીએ. બરોબર છે? એટલે તમારે કોઈ જાતનો સંકોચ કે ચિંતા રાખવાની કોઈ જરૂર નથી. જે થશે એ તમારે આંખ સામે, નજર સામે અને તમારે જે મહેનત હશે એ પ્રમાણેનું રિઝલ્ટ નીકળવાનું છે. બરોબર છે?
હા બરોબર. હા કનાભાઈ.
જી.
હા, તો મિત્રો જો દરેક સ્પર્ધકોને મારે ખાસ જણાવવાનું કે તારીખ 8/10/2025 એટલે રાત્રે 11 વાગ્યા પછીની લાયક છે.
જી.
એટલે ધ્યાન રાખજો દરેક મિત્રો કે કદાચ અમારી વિડીયો કદાચ કોઈ કારણસર વિડીયો અપલોડ થવામાં થોડું લેટ હોય તો તમે એવું ના સમજો કે મારા 12 વાગ્યા પછી મારી લાઈક આટલી હતી, બરાબર? એટલે 11 વાગ્યા પછીની જે અત્યારે લાઈક છે અને અત્યારે હાલમાં ટાઈમ હું જોઈને જ આવ્યો છું, તો 11 વાગ્યા પછીની લાઈકો, તાજા લાઈક તમને બતાવવામાં આવશે અત્યારે હાલમાં.
હા હા, લાઈવ પ્રસારણ હાલનો સમય જે ચાલી રહ્યો છે હાલે
11:06 PM.
11:06, 11:06 થઈ છે એ પ્રમાણે.
તો ત્યાં સુધીની, હા, ત્યાં સુધીની જે લોકોની લાઈક હશે ને એ લોકોને ફાયદો પડશે અને એ લોકોની લાઈક ગણાશે, બરાબર?
હા. હમ. તો હવે પછી મતલબ કે આજે અમે રિઝલ્ટ કાઢીએ, અત્યારે 11:06 થઈ છે અને આજની તારીખ ને વાર પ્રમાણે અમે રિઝલ્ટ કાઢીએ, તો આવતીકાલથી પછી રિઝલ્ટ કાઢ્યા પછી કોઈ પણ વ્યક્તિ લાઇક્સ મેળવશે અથવા તો ક્યાંકથી મેનેજ કરશે, અરેન્જ કરશે, તો એ કોઈ જ માન્ય ગણવામાં આવશે નહીં.
બોલો આગળ.
બરોબર છે? અને આ વિડીયો પણ આવતીકાલે અથવા તો આજે ને આજે જ આપણે યુટ્યુબ પર ચડાવી દઈશું, જેથી કોઈને એવું મનમાં ડાઉટ ના રહે અથવા તો કોઈ એવો વિરોધ ના કરે કે ભાઈ તમે વિડીયોઝ તો કહેવાય ને કે તારીખ પ્રમાણે નથી કરી, તો એવું કશું જ રહેવાનું આપણે થતું નથી એમ.
એટલે કોશિશ તો અમે કરીશું કે વિડીયો અત્યારે અપલોડ કરવાનું, પણ કદાચ કોઈ નેટવર્ક કોઈ નું ઇસ્યુ બની શકે તો કદાચ અપલોડ થવામાં વાર લાગી શકે.
હા હા, પણ આ ખાતરી તમે રાખી જ લેજો કે અત્યારે અમે લાઈવ પ્રસારણ રાત્રિના સમયે બેઠા છીએ. આપ અમારા બેકગ્રાઉન્ડ પણ સાંભળી શકો છો અને તમને રૂબરૂમાં સાંભળવો પણ તો પણ.
11:07
જો જોઈ શકો છો તમે.
હા, ત્યાં અમારા દ્રષ્ટિહીન મિત્રો આ જે ટોકબેકનું થી સાંભળી શકશે અને જે અમારા આમ જનતા લોકો હોય એ લોકો તો કદાચ નહીં, પણ અમારા જે દ્રષ્ટિહીન મિત્રો છે, જે ભાઈ બહેનો, તેઓને તો ખ્યાલ આવશે જ કે આ ટોકબેકના માધ્યમથી આ સંભળાવા જઈ રહ્યા છે. લાઈક તમને દરેક લોકોની કદાચ સાંભળવા મળશે. અમુક અમુક દરેક મિત્રોને અમે તો નહીં સંભળાવીએ, પણ અમુક અમુક જે ખાસ ખાસ લાયક હશે એમની સંભળાવીશું, કારણ કે I think 20-21 પ્રસ્તુતિ અમારી છે, તો દરેકનું પ્રસ્તુતિ આપવા જઈશું તો લગભગ લાંબો સમય થશે, કલાક.
જી, વિડીયો લાંબો થઈ જશે.
હા, સમય ઓછો પડશે. એટલે અમે લોકો ખાસ મેન મેન લોકોની અમે તમને લાઈક બતાવીશું.
અને જો કે અમને તો કહેવાય ને કે એમાં કોઈ જ ઇસ્યુ નથી, એ કામ કરવા માટે અમે તમારા માટે રેડી છીએ, પણ તમને જ પછી સાંભળવામાં કંટાળો આવશે એમ.
હા, એટલે કોઈને મતલબ કે ડિસ્ટર્બ ના, મતલબ કોઈને કંટાળો ના આવે, બરોબર?
એટલે હમ
એટલા માટે ચલો, હા, આગળ.
ઓકે, તો ચલો હવે આપણે કહેવાય ને કે આપણે બધા ચાહકો તથા શ્રોતાગણ, સબસ્ક્રાઈબર મિત્રો, ગ્રુપ્સના મેમ્બર્સ, સ્પર્ધક મિત્રો તથા નામી અનામી બધાને ખબર પડી ગઈ છે કે આપણે શું કહેવા માંગીએ છીએ. તો હવે પછી
જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો એનો અંત આવી ગયો છે.
હા, એનો હવે અંત આવી ગયો છે ને હવે પછીના કહેવાય ને કે હવે પછી અમે અમારી કોઈ જ રજૂઆત અથવા છે નહીં, હવે ડાયરેક્ટલી તમને સાંભળવા મળશે. હવે પછીનું આપણું જે રાખેલ હતી ગણેશ ચતુર્થી ફેસ્ટિવલ નિમિત્તે જે કોમ્પિટિશન ઓનલાઈન લાઇક્સના આધારે એનું રિઝલ્ટ. તો હવે આપણે વધીએ, કહેવાય ને કે જીતેન્દ્રભાઈ સાહેબના કહેવા મુજબ આપ બધાને માહિતી મળી ગઈ.
હા,
તો હવે આપણે જોઈએ વન બાય વન કે એક મહિના દરમિયાન કોને કેટલી લાઇક્સ મળી છે, બરોબર છે? તો આપણે કોઈને વિડીયો છોડવાનો નથી, બને ત્યાં સુધી બધાને લઈ જ લઈશું. બાકી તો આપણે જીતુભાઈને પૂછીએ કે તમારું શું કહેવાનું થાય, બધા લેવા છે કે કોઈ પર્ટિક્યુલર લેવા છે?
નહીં નહીં, કોશિશ કરીએ કે બધાને લેવાની કોશિશ કરીએ જેટલા લેવાય, પણ આપણે જે
હા, જેથી બધા એટલે શોર્ટમાં પતાવી દઈએ, કારણ કે જેથી કોઈને અન્ય ના થાય એમ.
ટૂંકમાં જે લોકો નજીક જે પહોંચ્યા છે એ લોકોની ખાસ લાઈક લઈ લઈએ, બરોબર? જે લોકો નજીક, જે ઇનામની રેસમાં જે નજીક પહોંચ્યા છે એ લોકોની ખાસ લાઈક લઈ લઈએ.
જી. હમ હમ જી, તો આપણે જોઈએ.
Caption
okay, તો આપણે આ પ્રસ્તુતિ કદાચ તમે સાંભળી શકો છો, જુઓ.
Gujarati devotional song 2025 sing by Kishan Panchal. 2 minutes, 8 seconds.
okay.
Go to channel, JK official, Punch Sort Order views, 8 months ago. Play video, button.
Okay, તો આ વીડિયો છે કે જે હાલ આપણી ચેનલ પર ફર્સ્ટ નંબરે આવી રહ્યા છે.
પંચાલ કિશન, કિશન પંચાલ.
જી હા, કિશન પંચાલ, ગામ સાણંદ, જેઓને પહેલો નંબર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે.
તો અમારા જે આજની ઓનલાઈન કોમ્પિટિશન સ્પર્ધાની જે રાખી હતી એના વિજેતા winner.
Double tap to show video, button.
જી, એના વિનર આપણા કહેવાય કે Kishanbhai Panchal થાય છે.
Play video, button.
અને એટલું જ નહીં, તમને અમે like પણ સંભળાવી દઈએ.
Double tap to show short button. JK caption button.
જો તમે લાઈક સાંભળો એમની.
Not selected like this video along with it or punch other people. Radio button.
Okay, તો એમની લાઈક પણ તમે સાંભળી, કદાચ 105 સંભળાઈ હશે કે નહીં ખબર નહીં, કારણ કે રેકોર્ડિંગમાં આવે તો લગભગ સંભળાઈ જ જશે. તમને સંભળાય છે ને જીતુભાઈ?
હા, તો મિત્રો આપ સૌ જાણો છો કે અમારો જે નિયમ મુજબ ઓછામાં ઓછી 100 લાઇકની જરૂર હતી, તો કિશનભાઈ 100 ને પાર ગયા છે, 105, એટલે આજના વિનર તો બની ગયા છે. આપને તો આજના વિનર મળી ગયા છે, પરંતુ આગળ થોડી ઘણી અમુક લાઇક બતાવવાનો પ્રયત્ન તમે કરીશું, જેથી કરીને અમુક લોકોને કોઈને દુઃખ ના થાય કે અમારી લાઇક નજીક હતી ને અમારી લાઇક અમને બતાવી નહીં.
હા જી. તો કિશનભાઈ છે આપણા આ સ્પર્ધાના, એટલે કે ગણેશ ફેસ્ટિવલ નિમિત્તે જે ઓનલાઈન કોમ્પિટિશન હતી આપણી, અને જેમાં 100 કે તેથી ઉપર લાઇક્સ જેને આવે એને ટોપ 3 વિજેતા આપણે ઘોષિત કરવાના હતા. અને એમાં કિશનભાઈનું જે છે નામ સિલેક્ટ થયું છે. તો બીજા પણ તમને બતાવી દઈએ, કારણ કે અમે કહીએ અને તમે જાતે સાંભળો એમાં જમીન આસમાનનો ફરક છે એમ. તો આપણે બીજી બતાવીએ,
JK official. JK
આપણે મુકેશભાઈ દેસાઈનું જોઈએ. મુકેશભાઈ દેસાઈ, ગામ પેપરાલ, એમનું આપણે જોઈ લઈએ કેટલી લાઈક છે એમની.
Minimize button. JK official. JK YouTube button. Cap more options button.
કંઈક ઇસ્યુ આવી રહ્યો છે, વિડીયો ઓપન નથી થઈ રહ્યો.
કે આપણે લાઈક જોઈ ખાલી.
લાઈક જોવા માટે વિડીયો ખોલવો જોઈએ ને સાહેબ?
Hide controls. JK official.
હા, તો બીજા લોકોને જોઈ લો, કોઈ નજીક પહોંચ્યું
Minimize player.
હા,
હોય એનું.
JK Caption Festival Song 2025 Singer Sparta.
ઉભા રહો, જોઈ લઈએ.
Sut. YouTube. Hide controls.
ભાવેશભાઈ,
Previous video.
વાજા ભાવેશભાઈ.
Button.
એક જ મિનિટ, હું નેટવર્ક ચકાસી લઉં કારણ કે કોઈનો વિડીયો ઓપન નથી થઈ રહ્યો. ક્ષમા ચાહીએ છે, ટેકનિકલ ઇસ્યુ ના કારણે આપને સમય લેવો પડે છે પણ.
તો મિત્રો, સરસ જે આજની જે અમારી એક મહિનાની જે સ્પર્ધા થઈ એનામાં દરેક લોકોએ પાર્ટિસિપેટ કર્યું, તો દરેકનો અમે અહીંયા આભાર માનીએ છીએ. અને બીજી વાત કે કિશનભાઈનો પણ આભાર કે તેમને કોંગ્રેચ્યુલેશન્સ કે આજના વિજેતા બની ગયા છે.
જી.
હવે આગળ નેટવર્કની ઇસ્યુના કારણે તમને થોડી એક વચ્ચે વ્યવધાન આવી રહ્યું છે, તે બદલ અમે ક્ષમા ચાહીએ છીએ.
તો મિત્રો, થોડીક જ વારમાં કહેવાય કે નેટવર્ક ઇસ્યુ સોલ્વ કરી અને અમે ટૂંક જ સમયમાં આપને મળીએ છીએ. બન્યા રહેજો વિડીયોમાં. કોઈને કહેવાય કે ક્યાંય જવાની જરૂર નથી, કારણ કે અમે પણ સમજીએ છીએ કે ટાઈમ બધા માટે કિંમતી હોય છે, એટલે અમે આપનો કિંમતી સમય નહીં વેડફીએ. ટૂંક જ સમયમાં આપનો સમય ના બગડે એ માટે નેટવર્ક સોર્ટ આઉટ કરીને જલ્દી મળીએ. તો મિત્રો, આપણે finally network issue sort out કરી દીધો છે. તો હવે મુકેશભાઈ દેસાઈ, ગામ પેપરાલની આપણે લાઇક્સ બતાવવાનો આપ સમક્ષ પ્રયત્ન કરીએ છીએ. આશા રાખીએ છીએ કે આપને સંભળાશે ટોકબેક.
Double tap to show. Double tap to show controls. Button. JK. JK options. Button. Not selected like this video along with Sarah Breeze other people. Radio button.
તો આ છે આપણા મુકેશભાઈ કહેવાય ને કે દેસાઈ, ગામ પેપરાલ, જેમને ગણેશજીનું સોંગ ગાયું હતું, પણ એમને 37 લાઈક મળી છે. તો શું કહેશો જીતુભાઈ?
હા, 37 લાઈક મળી છે. તો મુકેશભાઈ, તો જે તમે બહુ નિરાશ થવાની કોઈ જરૂર નહીં, તમારો નંબર આવી જ ગયો છે એવું માની લેવાનું.
નિરાશ થવાની કોઈ જરૂર નથી,
તમે સારો, તમે નજીક આવી ગયા છો.
નેક્સ્ટ ટાઈમ આવી જશે.
થોડું ટ્રાય, થોડું શેરિંગ તમે વધારે કર્યું હોત તો તમે કદાચ નજીક કિશનભાઈને તમે કદાચ ટક્કર મારી શકત.
ચોક્કસ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આપણે બીજા કોઈ સ્પર્ધકનો પણ વિડીયો જોઈ લઈએ સાથે સાથે.
I think જો લગભગ પેલાનું
JK. Pause video. Play video.
આપણે સ્ત્રી ભ્રૂણ હત્યા નામનું જે હતું નાટક, એની લાઇક્સ જોવા જઈ રહ્યા છીએ.
Button.
મેડમ હતા આપણે, એમનું નામ જોઈશું આપણે.
Button.
મીનાવન.
By Hina Mensch
Hina madam એમનું નામ છે. તો એડવર્ટાઇઝ આવે ત્યાં સુધી જીતુભાઈ આપ સૌને કંઈક સૂચના આપશે.
Pause
જી નમસ્કાર મિત્રો.
video.
હા, દરેક સ્પર્ધકને જો કદાચ ઉપર મેં જણાવ્યું છે કે 20 21 પ્રસ્તુતિ છે, તો 21 એક પ્રસ્તુતિની તો અમે તમને લાઈક બતાવવાનો પ્રયત્ન આમ કોઈ કરીશું, પણ કદાચ બની શકે કે 21 પ્રસ્તુતિ તમને ના સંભળાવીએ, અમે લોકો ના બતાવીએ તો કોઈ ખોટું લગાડશો નહીં, કારણ કે જે લોકો નજીકમાં પહોંચ્યા છે એ લોકોની લાઈક અમે બતાવી જ છે.
Play video. Button.
એટલે કદાચ એવું ના માનતા કે કદાચ અમારી લાઈક વધારે હશે ને આ લોકોએ અમારી લાઈક બતાવી નહીં, એનું કોઈ ખોટું લગાડતા નહીં, કારણ કે અમે લોકો જે લોકો 100ની ઉપર લાઈક છે એ લોકોને અમે પહેલાં સિલેક્ટ જોયું જ છે અમે, અને તમને લાઈવમાં બતાવવાનો પ્રયત્ન કરેલો છે.
જી.
એટલે 21 પ્રસ્તુતિ બતાવી એ અઘરી છે, કારણ કે આમાં બહુ લાંબો વિડીયો થઈ જાય અને યુટ્યુબરોને પણ જોવાનું કદાચ બોરિંગ થઈ જાય લોકો, એટલા માટે અમે શોર્ટમાં પણ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
હા, તો હિના બહેન માંગે જે નામ હતું, જેમને સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે પોતાનું જે એકપાત્ર અભિનય જેને કહી શકાય એ કર્યું હતું, એનું આપણે જોઈ લઈએ લાઈવ પ્રસારણ.
Play vid. Double tap to show control button. Screen room present by Hina Mensch. JK option. Not select. Not selected like this video along with other people. Radio button.
તો જીતુભાઈ, હિનાબેનને આપણે એક મહિના દરમિયાન 6 લાઇક્સ પોતાના પ્રેઝન્ટેશન માટે પ્રાપ્ત થયેલ છે.
તો કનાભાઈ, આટલું તો બહુ સરસ તેઓનું વક્તવ્ય સારું હતું, જે સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે બોલ્યા હતા, તો તેઓનું બહુ મને તો આમ દરેક
જી. સમાજ માટે મેસેજ બહુ મોટો અને જરૂરી અને સાચો હતો.
સાચો તો, પરંતુ એમને કોઈ કારણસર લાઈક પાછા રહી ગયા છે.
જી.
તો હિનાબેન, કોઈ એમાં તમારે નિરાશ થવાની કોઈ જરૂર નથી. નેક્સ્ટ ટાઈમ તમને આવી તમને એક સારું પ્લેટફોર્મ મળશે તમને.
JK JK the Screen room. Caption Mek is the Caption Mek Yannick Dark in the old cover song
હા, આપણે શહેનાજ મેડમનો વિડીયો જોઈ રહ્યા છીએ,
Double tap to show.
साथी मित्रों, दर्शकों, आप सभी को शहनाज का नमस्कार
અવાજ પણ સાંભળી શકો છો, જુઓ. ઓકે, તો પોતાનો પરિચય પણ એમને આપી દીધો છે જાતે.
અને એમણે નહીં, એમણે સારું પણ એક સોંગ ગાયું છે, તો થોડું દર્શકોને સંભળાવવાનો પ્રયત્ન કરીએ.
ઓકે, તો બે લાઈન સંભળાઈએ તમને.
Pause video. Button.
पेश करने जा रही हूँ, जिस गाने का नाम है।
Play video.
જરાક વગાડવાનો પ્રયત્ન કરું જેથી ટાઈમ બચી જાય.
Pause video.
दिया, नहीं कुछ सिवा प्यार के। ज़माने के देखे हैं रंग हजार, नहीं कुछ सिवा प्यार के।
તો ખૂબ સરસ શહેનાઝબેન, તમારી ગાયકી સારી છે, મહેનત કરો, ખૂબ આગળ વધો. તો આપણે હવે એમની લાઇક્સ તરફ આગળ વધીએ, એ તો આગળ વધવાના જ છે.
Comments. E. Share. But JK official. Up not selected like this video along with under other people. Radio button.
તો શહેનાઝ મેડમને 15 લાઇક્સ મળી છે, શું કહેશો જીતુભાઈ?
હા, 15 લાઈક મળી છે તો આમ તો મહિનાના અંતે 15 like તો બહુ ખૂબ જ ઓછી કહેવાય, કારણ કે સારું એવું સોંગ હતું અને તેઓનો અવાજ પણ સારો, કારણ કે જ્યારે મેં વાત કરી ત્યારે તો એમનો અવાજ થોડી ખામી, મતલબ કે અવાજ બેસી ગયેલો, અવાજમાં થોડી તકલીફ હતી, છતાં એમણે આટલું સોંગ ગયું
JK official. Minimized player. Me and Sir Mark in the old cover song the Dinosaurs Indian sing by Pooja. YouTube. Back. Play video.
વાહ,
તો બહુ સારી હોય, કારણ કે અવાજ બેસી ગયો છતાં એટલું આટલા અવાજે સારું ગીત ગયું, તો તેઓને પણ લાઈક વધુ મળવી જોઈએ. અને આપણા જે ચાહક મિત્રોએ થોડું એમને સપોર્ટ ના કર્યો અને I think sharing પણ ઓછું છે, તો ફરીથી શહેનાજ સૈયદને કે હું જણાવીશ કે ફરી આગળના નેક્સ્ટમાં સારું એવું મતલબ કે મહેનત કરે.
ઓકે, તો મારી પણ સેમ શુભેચ્છાઓ છે જીતુભાઈ જેવી જ શહેનાઝબેનને. તથા નેક્સ્ટ આપણા છે પૂજાબેન રાજગોર, જેઓ લગભગ I think કચ્છના છે.
ઓકે, કચ્છ માધાપરના રાજગોર પૂજા, અને તેમનું સોંગ પણ સારું એક હિન્દી સોંગ છે, ઓલ્ડ સોંગ છે, જૂનું.
પૂજાબેન રાજગોર, હા, એ આપને અહીંયા પ્રેઝન્ટ કરીશું અમે, જેથી તમને ખબર પડે એમ. તો એમનું સોંગ સંભળાવી દઈએ પહેલા, પછી લાઇકની વાત કરીએ.
Pause video. Button.
Rajgor એક ગીત ગાવા જઈ રહી છું, તો પ્લીઝ આ ગીતને વધુમાં વધુ લાઈક અને શેર કરશો.
Play. Play video. Next video.
મેરે હમ સફર સોંગ છે.
किसी राह में किसी मोड़ पर, किसी राह में किसी मोड़ पर, कहीं चलने देना तू छोड़ कर मेरे हम सफर,
આ તો
ઓકે, તો આ તો
Play video.
આજે
એમનું સોંગ.
Button.
સફર, તેમની સફર પૂરી થઈ ગઈ છે. અમે અને સફર પૂરી થઈને તેમની લાઈફ પણ કદાચ સારી એવી હશે કદાચ, એવું આશા રાખું છું.
<laughs> રાઈટ રાઈટ.
જોઈએ હવે
તો હવે આપણે જોઈએ એમની લાઈક. પૂજાબેન રાજગોર, માધાપર કચ્છ, મેરે હમ સફર સોંગની લાઈક
Share. Button. Not select. Not selected like this video along with 40 other people. Radio button.
થોડા માટે રહી ગયા છે,
કેટલી લાખ જરા સરસ 70 પ્લસમાં ગયા છે કે કિશનભાઈની ટક્કરમાં મેદાનમાં એ પણ ઉતર્યા હતા અને એમને ફાઇટ કદાચ એમણે જ આપી છે, નજીક ગયા છે, બરાબર.
76. અને કદાચ અમે જીતુભાઈને અગાઉ લગભગ અમારે જો કે અમે પહેલા ગણતરી તો કરી નથી, પણ અવારનવાર વિડીયો અપલોડિંગ કરતા સમયે નજર પડી હતી, એટલે મેં કીધું પણ હતું કે કદાચ સેકન્ડ નંબરમાં પૂજાબેન કદાચ આવી શકે એવી અમારી ધારણા હતી.
અને પૂજા રાજગોરની બીજી વાત એ કહું છું કે એની તો એન્ડ ટાઈમે એની પ્રસ્તુતિ મોકલી હતી, એને બહુ કઈ કશું તૈયારી હતી નહીં એની, બરાબર.
જી,
આપણે 5 તારીખે જ એને તૈયારીમાં રેકોર્ડિંગ કરીને તૈયારીમાં મોકલ્યું છું, એટલે એને બહુ ખૂબ ટૂંક સમયની અંદર, બહુ ઓછા સમયની અંદર એને મોકલ્યું છે, એટલે બહુ
ઓછા સમયમાં ઘણું બધું કર્યું છે, છતાંય પણ
સરસ કહેવાય.
બહુ સારું પરિણામ છે.
તો એની જીત કરતા એની તો જીત જ કહી શકાય. હું માનું તો આપણે વિનર, આજના વિનર પણ હું એમને બિરદાવી શકું કે પણ આપણે જે નિયમ અનુસારમાં તમે નથી પહોંચી શકતા, બાકી આમ હું કહી શકું તમે કે આજના વિજેતા તમે પણ બની ગયા છો.
હા, અને હું કહેવાય ને કે જેના નંબર નથી આવ્યા એમને બે શબ્દો કહીશ કે કારણ તમારે કોઈ જ ચિંતા કરવાની કે એવું દુઃખી થવાની જરૂર નથી, કારણ કે તમે લોકો હતા ત્યારે જેનો નંબર આવ્યો છે એમનો આવી શકે છે. કારણ કે માની લો કે કોમ્પિટિશનમાં ઉતરવા માટે કોઈ હોય જ નહીં, હારવા માટે કોઈ હોય જ નહીં, તો જીત મળવી શક્ય નથી. અને સોનાનો સૂરજ ઉગતો અથવા તો ખીલેલો સૂરજ ઉગતો જોવા માટે અંધારી રાત પડવી જરૂરી છે.
અને હા કન્યાભાઈ, બીજી વાત કે દરેક સ્પર્ધકોને આપણે એ જાણીએ કે J.K officer તો ઘણી સ્પર્ધાઓ જો કરશે, એટલે તો તમારે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી કે અમે લોકો આ સ્પર્ધામાં ચૂકી ગયેલા, અમને બીજું કંઈ ચાન્સ નહીં મળે.
હા.
ના ના, એ વાત ખોટી વાત છે. તમને હજુ ઘણી સ્પર્ધાઓ બાકી રહી છે. દર મહિને 2 મહિને એક સ્પર્ધા અમે લોકો કરીશું, એટલે તમને ઇનામ જીતવાનો તમારો ચાન્સ પૂરેપૂરો તમારી પાસે છે.
હમ. હા, અને એની અપડેટ આપણા ચેનલ પર અવારનવાર આવતી જ રહેશે.
હા, એટલે તમે કદાચ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને કોઈ પણ સ્પર્ધાના જાહેરાતો હશે એ તમને મળશે.
હમણાં તાજેતરમાં જ વિડીયોઝ અપલોડ કરી છે, જેને પણ મિસ કરી હોય કદાચ બાય ચાન્સ તો જોઈ લેજો.
જોઈ લેજો. હા, એમ તેની અમે કોમેડી જોક્સ અને મિમિક્રીની કોમ્પિટિશન થવા જઈ રહી છે.
કોમ્પિટિશન.
જી, તો હવે લાસ્ટ કોઈ વિડીયો બતાવવો છે કે શું કરવું છે જીતુભાઈ?
બોલો. ના, હવે નજીક તો કદાચ કોઈ પહોંચી નહીં હોય તો કઈ વાંધો નહીં. તો મિત્રો, બહુ સમય લીધો છે અમે લોકોએ, તો આશા રાખું છું કે તમે આપ દરેક અમારા સબસ્ક્રાઈબરો અમને સપોર્ટ કરશો એવી આશા રાખું છું.
જી, અને બીજી વસ્તુ કે અમને બધાને તો એડમિન શ્રીઓને તો ખબર જ છે કે કોને કેટલી લાઇક્સ છે, કોને નંબર આવ્યો છે, કોને નથી આવ્યો, પણ આ તો તમારી જાણ ખાતર અને તમને એવું ના લાગે કે ભાઈ અમારી સાથે અન્યાય થયો છે આ તે, એટલે આ બતાવવાનું કારણ હતું. બાકી વાસ્તવમાં તો અમે બધા જાણતા જ હોઈએ કે કોને કેટલી લાઇક છે.
તો કિશનભાઈ, તમારો નંબર આવ્યો છે તો તમને ધન્યવાદ અને અમારો કોન્ટેક્ટ કરીને તમારું ઇનામ તમે પ્રાપ્ત કરી શકો છો.
જી,
તો મળીશું ફરીથી કોઈ નેક્સ્ટ સારી જાણકારી સાથે, ત્યાં સુધી
અને નવી આવી નવી સ્પર્ધાઓ કરીશું, બધા જોડાયેલા રહેજો. અને કહેવાય ને કે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. અને અમારા ગ્રુપમાં જોડાયા નથી તો કોની રાહ જુઓ છો? હમણાં જ જોડાઈ જાઓ આવી અવનવી સ્પર્ધાઓ.
તો નંબર ડાયલ કરો. તો નંબર વોટ્સઅપ મ્યુઝિક મસ્તી વોટ્સઅપ ગ્રુપમાં જોડવા માટે નંબર ડાયલ કરો.
અને
નંબર આપણો પહેલા બતાવશો જરા?
હા, ભાઈનો નંબર છે, હમણાં કોન્ટેક કરો, 8980792339, જીતેન્દ્રભાઈ સોલંકી, આણંદ ડિસ્ટ્રિક્ટ.
નંબર બે તમારો આપનો બતાવો નંબર.
મારો નંબર છે કનૈયાભાઈનો નંબર 84859 91005.
તો આની પર તમે કોન્ટેક્ટ કરી શકો છો તમે ગ્રુપમાં જોડાવા માટે. તો મળીએ આગળ કે.
તો આશા રાખું છું કે બધાને પોતપોતાની કહેવાય કે માહિતી અથવા તો જે તમે અત્યાર સુધી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એનો અંત આવી ગયો હશે અને બધાને રિઝલ્ટ જાણી તથા સમજી લીધું હશે. તો બધાના જય માતાજી અને જે જીત્યા છે એમને કોંગ્રેચ્યુલેશન્સ.
ઓકે, અને જે નથી જીત્યા તેઓ ફરીથી મહેનત કરે એવી શુભેચ્છા.
ઓકે, બધાને જય દ્વારકાધીશ.
ઓકે, ચલો.